પાટડી શહેર વિસ્તારમાં આવેલ વિરમગામ દરવાજા પાસે વોર્ડ નંબર ચારના વિસ્તારમાં રહીશો ગટરનું ગંદુ પાણી તેઓના ઘર પાસેથી અવિરત વહેતા મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકો દ્વારા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને ગટર ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આ બાબતે રજૂઆત કરી છે, છતાં તેઓએ કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. છેલ્લા ઘણા સમયથી ગંદા ગટરના પાણીથી વાતાવરણ દૂષિત બનતા બાળકોમાં બીમારીનું પ્રમાણ પણ વધવા પામ્યું છે. સમગ્ર મામલે એક સ્થાનિક રહીશે પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ શૈલેષ વાણિયા, પાટડી, સુરેન્દ્રનગર.
પાટડી નગરના રહીશો, નામ નરેશભાઈ મકવાણા, અને આ સ્થાનિક મહિલાઓ તેમજ આ વિસ્તારના વોર્ડ નંબર ચારના તમામ રહીશો છેલ્લા ત્રણ ચાર વર્ષથી આજે અંડરગ્રાઉન્ડ ગટર બનાવવામાં આવેલ છે, એ સદંતર ફેલ થયેલી છે અને એના બાબતે જે ગટર ઉભરાય છે અને ગંદુ પાણી નીકળતું હોય, મળમૂત્ર નીકળતું હોય, એના માટે વારંવાર ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ અને લાગતા વળગતા તમામ અધિકારીઓને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલ જ છે. પણ આ સત્તાના ભૂખ્યા અને સત્તા લાલચુ નગરપાલિકાના પ્રમુખ તેમજ માનવતા વિરોધી જે પાટડી નગરપાલિકામાં છેલ્લા બે અઢી વર્ષથી ચીફ ઓફિસર આવેલ છે, એને આજ દિન સુધી કોઈ પણ પ્રકાર આવી ગંભીર સમસ્યાઓ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કે પગલાં ભરેલ નથી. અને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ તો રજૂઆત સાંભળવાના બદલે ઉશ્કેરાઈ જઈને અભદ્ર ભાષામાં વાતો કરતા હોય છે અને કે તમારે જ્યાં જવું હોય ત્યાં જવાનું, હું સરકારી કર્મચારી છું પણ રાજકીય સત્તા પાર્ટીવાળા પાર્ટીવાળાનો હું કર્મચારી હું, મારું કોઈ કંઈક ફેર પડશે નહીં, તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરી શકો છો. તો આવા માથાભારે અને જે પોતાની ફરજમાં પણ પોતાની ફરજનું ભાન ભૂલે છે આવા અધિકારીઓને અહીંયાથી બદલી કરવામાં આવે એવી પણ અમારી રજૂઆત છે. અને આ જે સમસ્યા છેલ્લા ચાર ત્રણ ચાર વર્ષથી ચાલી રહી છે ગટરની, અંડરગ્રાઉન્ડ ગટરો ઉભરાવાની, જો એ ભવિષ્યમાં આનો નિકાલ નગરપાલિકા કે પ્રમુખ દ્વારા, ચીફ ઓફિસર દ્વારા નહીં કરવામાં આવે તો આ વિસ્તારના જે લોકો અહીંયા રહે છે એમને સામૂહિક કદાચ હિજરત કરવાની પણ પરિસ્થિતિ ઊભી થાય એવું નિર્માણ અમને કરેલું છે. અને આ જાતિવાદી લોકો છે એ સાબિત જ થઈ ગયું છે. હમણાં જ
પાટડી નગરપાલિકા સિવાય અન્ય કઈ જગ્યાએ રજૂઆત કરી?
નગરપાલિકા સિવાય અમે વાસુરિયાવાસ બાબતે પણ રજૂઆત કરી હતી. એના માટે નવસાદભાઈ સોલંકી પૂર્વ ધારાસભ્ય પાંચ છ દિવસ પહેલાં જ અહીંયા પાટડી આવી ગયા હતા. એના અખબાર પત્રોમાં કટિંગ પણ આવેલા છે અને વિડીયો પણ આવેલા છે. તો આમાં પૂર્વ ધારાસભ્યને પણ જો આ સામાન્ય ગટર જેવી બાબતોમાં ઉતરવું પડતું હોય તો અહીંના જે હતા હાલના ચાલુ ધારાસભ્ય છે એમના સગાવાલા પણ અહીં આ જ વિસ્તારમાં મારા ઘરની બાજુમાં જ રહે છે, એ પણ રોજ ગટરમાં જાય, ખુલ્લી ગટરોમાં પાણીમાં ગંદા પાણીમાં જાય આવે, પણ એ પણ લોકો કોઈ આ બાબતે ગંભીર નોંધ લેતા નથી અને આ કાયમી નિકાલ લાવે એવો પણ એમને કોઈ દી
રજૂઆત બાદ પ્રમુખ કે ચીફ ઓફિસર દ્વારા મુલાકાત લેવામાં આવી?
એકવાર પણ નહીં. આ બાબતે અમે જેટલી રજૂઆત કરી છે એમાં એક વખત પણ એમને આ વિસ્તારની મુલાકાત લેવામાં એમને રસ દાખવેલ નથી.